Amrut Pushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ બેન દવા લઈ ગયા હતા એક બોટલ, અને કોને તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
કુબાવત પ્રતિભા કિશોરભાઈ.
હવે તમે કોને લઈને આવ્યા હતા?
મારી બેબીને.
શું તકલીફ હતી?
એને તાવ ઉતરતો નહોતો મગજમાં.
હા.
ને સફેદ પાણી જેવું ચાલુ થઈ ગયું હતું.
હા. હા.
એની દવા લઈ ગઈ હતી.
હવે કમ્પ્લીટ અત્યારે?
અત્યારે કમ્પ્લીટ.
તાવે વયો ગયો?
તાવય વયો ગયો.
અને સફેદ પાણી તો 3 દિવસમાં જ બંધ થઈ ગયા.
બંધ થઈ ગયા, હા.
પહેલા દિવસે 50%, બીજે દિવસે 75, 80% ને ત્રીજે દિવસે બંધ જ.
હા, 80. બંધ જ.
કમ્પ્લીટ અત્યારે?
હાવ કમ્પ્લીટ.
તાવ કેટલા દિવસથી આવતો હતો?
તાવ તો એ શિવરાત્રીને બીજે દિવસે, એટલે
ટૂંકમાં 15-20 દિવસ. હા.
15-20 દિવસ છે એવું થયું, હા.
અને અહીંયા આવ્યા પછી કેટલા દિવસે તાવ વયો ગયો?
4-5 દિવસમાં.
કમ્પ્લીટ થઈ ગયો ને અત્યારે રેડી?
હા, હાવ રેડી છે.
એને કેટલા દિવસ થયા રેડી થઈ ગયા એને?
રેડી થઈ ગઈ એને 15 દિવસ.
એને 15 દિવસ થઈ ગયા ને. આ તો પાછા તમે તમારા ઘરના લઈને બતાવવા આવ્યા અને તે દિવસે આવ્યા હતા કમ્પ્લીટ.
હા, થઈ ગયા. લઈને આવી છું, હા.
હવે કાંઈ બીમારી?
કમ્પ્લીટ. કાંઈ નથી. આજ તો જો પાર્લરે ગઈ છે.
રેડી ને?
Ready ready.
બીજાને શું કહેવા માગો?
બીજાને એ જ કહું કે ભાઈ, તમે અહીંયા આવો, મોટા ડૉક્ટર ત્યાં જાઓ, અહીંયા સારું થઈ જાય છે એમ. થોડા દવાથી રાહત વધારે થાય છે.
હા, થઈ ઓછા પૈસે થઈ ગયું રેડી ને હવે?
ઓછા પૈસે. Ready ready.
નકર હેરાન બહુ થયા ને એમાં તાવમાં તો.
અરે, મને એમ હતું કે આ ઊભી થઈ શકશે કે નહીં થઈ શકે, એવી પોઝિશન. હાવ બધુંય કમ્પ્લીટ.
હવે કામ બામ બધું કમ્પ્લીટ કરે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.